જેને લઈ વિવિધ યોગાસન કરવામાં આવ્યા હતા આ યોગ દિવસની ઉજવણીમાં ગુજરાત વિધાનસભા નાયબ મુખ્ય દંડક અને અમરેલીના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા જિલ્લા કલેક્ટર અજય દહિયા જિલ્લા વિકાસ અધિકારી પરિમલ પંડ્યા એએસપી વલય વૈદ પ્રાંત અધિકારી પોલીસ જવાનો તેમજ વિવિધ સંસ્થાઓ અધિકારીઓ તથા કર્મચારીઓ સ્કૂલના વિદ્યાર્થીઓ સહિત મોટી સંખ્યામાં નાગરિકો જોડાયા હતા અમરેલી જિલ્લામાં

આદરણીય કલેક્ટરશ્રી તમામ અધિકારીશ્રી તમામ વિદ્યાર્થીગણ અને તમામ યોગ સાધકો પણ આમાં જોડાણ હતા અને ખાસ કરીને યોગ દિવસની બધાને હું શુભકામના પાઠું છું કારણ કે યોગ એ આપણો ગુરુ યોગ ઋષિઓ દ્વારા આપવામાં આવેલો આ યોગ અને નરેન્દ્રભાઈ એસએસના વડાપ્રધાન જ્યારે બહેના એ પહેલા બે હજાર ચૌદમાં સમગ્ર વિશ્વની અંદર યોગની એમણે શરૂઆત જ્યારે યોગ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જ્યારે એમણે શરૂઆત કરાવી છે ત્યારે હું દેશના વડાપ્રધાન સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ખાસ કરીને યોગ દિવસ નિમિત્તે રાજ્યના મુખ્યમંત્રી અને ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને પણ શુભેચ્છા પાઠવું છું યોગ દિવસની ઉજવણી કરવા બદલ ધર્મેશ મહેતા એસ ટ્વેન્ટી ન્યૂઝ રાજુલા